હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જો લસણ એટલે કે જેને અંગ્રેજીમાં આપણે ગાર્લિક અને હિન્દીમાં લહેસુન તરીકે ઓળખીએ છીએ, તેનું જો તમે પણ નિયમિત અથવા એકાત્રા અથવા અઠવાડિયામાં 2થી 3 વાર સેવન કરી રહ્યા છો ને, તો આ વિડીયો છે ચોક્કસથી તમારા માટે. કારણ કે લસણના ફાયદા શું છે, લસણ કેવી રીતે ખાવું જોઈએ અને લસણથી શું કોઈ ગેરફાયદા પણ થઈ શકે છે, આ વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં હું લઈને આવ્યો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો. મિત્રો, યાદ રહે, લસણ છે તેના બધા ગુણોનો આધાર તેમાં રહેલા એક માત્ર તત્વ ઉપર રહેલો છે અને તેનું નામ છે એલિસિન. જી હા મિત્રો, લસણમાં એલિસિન નામનું એક એલિમેન્ટ રહેલું છે કે જેના કારણે લસણની સુગંધ, લસણની જે ગંધ છે તે થોડી તીવ્ર હોય છે, થોડી તેજ બનાવે છે. સાથે સાથે તેને આ એલિસિન છે તે તમે લસણને એમને એમ સૂંઘશો તો એની સ્મેલ નહીં આવે, કારણ કે એલિસિન છે જ્યારે હવામાં રહેલા ઓક્સિજનના સંપર્કમાં આવે છે ને ત્યારે જ એક્ટિવ થાય છે. એટલા માટે જ લસણને જ્યારે કાપવામાં આવે એટલે કે તેને કટ કરવામાં આવે અથવા પીસવામાં આવે છે ત્યારે તેની સ્મેલ છે તે આપણે લઈ શકીએ છીએ. હવે આ લસણ છે તેના કેવા કેવા ફાયદાઓ છે ને એ પહેલાં આપણે લોકો જાણી લઈએ. તો મિત્રો, રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં સૌથી મહત્વનો ભાગ કોઈ ભજવતું હોય ને તો એ છે લસણ. શરદી, ઉધરસ, ઋતુઓ બદલવાની સાથે સાથે શરદી ઉધરસ છે તેને દૂર કરવાનું અને સંપૂર્ણ રીતે આપણને તંદુરસ્ત રાખવાનું કાર્ય જો કોઈ કરતું હોય ને તો એ છે લસણ. આપણા હાર્ટ એટલે કે હૃદયને પણ તંદુરસ્ત બનાવવાનું કાર્ય આ લસણ છે તે ખૂબ જ સારી રીતે કરે છે. સાથે કહેવા જાવ ને તો બ્લડ પ્રેશરના પેશન્ટ એટલે કે જેને ઊંચું લોહીનું દબાણ છે, સાથે સાથે જે લોકોમાં કોલેસ્ટ્રોલ વધવાની સમસ્યા રહે છે ને તે લોકો પણ લસણનું સેવન કરશે તો બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રહે છે અને તેની સાથે સાથે આપણે લોકો એમ કહી શકીએ કે શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ છે તેની માત્રા ઘટાડે છે અને એચડીએલ એટલે કે ગુડ કોલેસ્ટ્રોલ એટલે કે સારું કોલેસ્ટ્રોલ છે તેની માત્રામાં વધારો કરવાનું કાર્ય લસણ છે તે ખૂબ સારી રીતે કરે છે. સાથે વાત કરવા જઈએ મિત્રો તો મગજ માટે એટલે કે આપણું માઇન્ડ પાવર છે તેને વધારવાનું કાર્ય કરે છે. મગજને એકદમ તેજ બનાવે છે, સાથે સાથે મગજને એકદમ જાગૃત અને તીવ્ર બનાવે છે. હવે આગળ ચર્ચા કરવા જઈએ મિત્રો તો તે મગજને નુકસાન કરતા એલિમેન્ટ, મગજને નુકસાન કરતા કોષો છે તેને પણ દૂર કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. હવે ચોથો ફાયદો જણાવવા જાવ ને તો એ છે લાંબી ઉંમર માટે. હવે તમને એમ થાય કે ઉંમર તો ભાઈ આપણે જન્મમાં ત્યારે જ ફિક્સ છે. હા, આપણે ધાર્મિક માન્યતાઓ મુજબ આ સાચી વાત કહી શકીએ, પણ જ્યાં સુધી જીવવાના છીએ એ લાઈફસ્ટાઈલ તંદુરસ્ત રીતે જીવવી હોય, કોઈ રોગ વિના જીવવી હોય તો ચોક્કસથી લસણનું સેવન કરવું જોઈએ. કારણ કે લસણ છે તે ઓવરઓલ આખા શરીરમાં રહેલા જે ખરાબ કોષો છે તેનો શરીરમાંથી નિકાલ કરે છે, રોગ ફેલાવતા જે એલિમેન્ટ છે તેનો નિકાલ કરે છે, તેની સામે ફાઇટ કરવા માટે શરીરને શક્તિ પ્રદાન કરે છે, ઉર્જા આપે છે.
આગળ વાત કરવા જઈએ મિત્રો તો ઉર્જા, શરીરમાં એનર્જી માટે પહેલાંના સમયમાં એવું કહેવાતું કે જે એથ્લેટિક્સ હતા, સ્પોર્ટ્સમેન હતા કે જે ગેમ રમવા માટે તૈયાર ખેલાડીઓ હતા, તેમને લસણનું સેવન કરવાનું કહેવામાં આવતું, કારણ કે તેનાથી શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે, આળસ દૂર થાય છે, શરીરની નબળાઈ દૂર કરે છે અને શરીર એકદમ એનર્જીથી ભરેલું રહે છે. આગળ વાત કરવા જાઉં તો હાડકાં માટે, જી હા મિત્રો, આપણા બોન્સ એટલે કે હાડકાં અને દાંત છે તેની તંદુરસ્તી વધારવા માટે, તેને મજબૂત બનાવવા માટે પણ લસણનું સેવન કરવું અનિવાર્ય છે, ફાયદાકારક છે. સાથે સાથે પુરુષોમાં નપુંસકતા દૂર કરવાનું કાર્ય પણ લસણ સારી રીતે કરે છે અને જે બહેનો મોનોપોઝની સમય તેમનામાં આવી ગયો છે અથવા પછીનો સમય છે તો તેમાં પણ લસણનું સેવન છે તે તેમના માટે ફાયદાકારક બની શકે છે. હવે મિત્રો, લસણ છે તે કઈ રીતે ખાવું વધારે ફાયદાકારક છે? તો મિત્રો, લસણનું સેવન છે તે કાચું કરવામાં આવે ને તો તે વધારે બેનિફિટ છે અને આપણે ગુજરાતમાં તો ખાસ કરીને લસણની ચટણી છે તે કાચા સ્વરૂપમાં જ ખાઈએ છીએ અને એટલા માટે જ આપણે લસણનો વધારે બેનિફિટ મેળવી શકીએ છીએ. ઉપરાંત લસણને તમે કૂક કરી લ્યો છો એટલે કે રાંધવાની સાથે ઉમેરી દો છો તો ત્યારે તેમાં રહેલું એલિસિન છે તેના ફાયદાઓ આપણને પ્રોપરલી અને પૂરતી રીતે મળી શકતા નથી. આ ઉપરાંત લસણને જ્યારે કટ કરો છો અથવા તેને પીસો છો ત્યારે તેને 2થી 3 મિનિટ સુધી ખુલ્લું રહેવા દેવું જોઈએ કે જેથી તેમાં રહેલું એલિસિન છે તે પૂરતા પ્રમાણમાં ઓક્સિજનના સંપર્કમાં આવી જાય અને ત્યારબાદ જ તેનું સેવન કરવું જોઈએ કે જેથી કરીને આપણે તેના મેક્સિમમ બેનિફિટ લઈ શકીએ. આ તો વાત થઈ લસણના ફાયદાઓની, પણ લસણનું સેવન કોણે ન કરવું જોઈએ એ પણ જણાવી દઉં. તો જે લોકોમાં એસિડિટીની સમસ્યા રહે છે, આ ઉપરાંત જે લોકોમાં પિત્તની સમસ્યા વધારે રહે છે તે લોકોએ લસણનું સેવન બને તેટલું ઓછું કરવું જોઈએ. ઉપરાંત જે લોકો લોહી પાતળું કરવાની એટલે કે બ્લડ થિનિંગ કરવાની જે દવા લઈ રહ્યા છે તેમણે પણ લસણનું સેવન છે તે ડૉક્ટરની સલાહ વિના ન કરવું જોઈએ. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો કે જેમાં મેં આપણે ચર્ચા કરી લસણ વિશેની. આશા રાખું છું આપને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.